કાઢી રાખું કાલે તો કાલે કાઢો ને સુપ્રીમ કોર્ટ માં આપડે પડકારો થાય છે કઈ વાંધો નહીં તો તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટ માં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે ભલે વાંધો નહીં કાલ કાઢી લઉં છું પછી મને કહેજો ભલે કાલ સાંજે તમને રિંગ કરું ઓકે સર ઓકે બધી તૈયારી કરવી પડશે એટલે ભલે વાંધો નહીં કાલ કાઢી લઉં છું પછી મને કહેજો ભલે કાલ સાંજે તમને રિંગ કરું ઓકે સર Ok.